નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ, હું છું માનસી. આજે બાર વાગ્યાના મુદ્દામાં વાત કરવી છે સૌથી વધારે સંવેદનશીલ મુદ્દાની, એ હરણી બોટ દુર્ઘટનાની કે જેની અંદર જે માસૂમો ગયા હતા પિકનિક મનાવવા માટે, એ બાળકો કે બાળકોને ક્યાં ખબર હતી કે જે પિકનિકની મજા માણવા માટે તે બાળકો ગયા છે, પરંતુ એ મજા તેમના માટે સજા બની જશે. કારણ કે જે બોટની અંદર તેઓ સવાર થઈને પિકનિકની ખુશી માણવા માટે જઈ રહ્યા છે, એ બોટના સવારના નિયમો જે ભાગીદારો તેની સાથે જોડાયેલા છે એ ભાગીદારોને પણ નથી ખબર કે આ બોટિંગના નિયમો શું છે. એ જિંદગીને ક્યાં ખબર હતી કે આખરે આ જે બોટની અંદર સવાર થઈને અમે ખુશી માણવા જઈ રહ્યા છે તે તેમની ખુશી નહીં પરંતુ ડૂબતી જિંદગી સાબિત થઈ જશે. ત્યારે આજે વાત કરીએ માસૂમના પાપીઓની. હરણી બોટ દુર્ઘટનાનો કેસ કે જેની અંદર ચૌદ જિંદગીઓ જે હોમાઈ ગઈ હતી, ચૌદ જિંદગીઓ કે જે ડૂબી ગઈ હતી અને એ બાળકો, એ ભૂલકાઓ કે જે બાળકોને ક્યારેય સ્વપ્ને ખ્યાલ ન હતો કે તે લોકો પરત પાછા નહીં જઈ શકે. અત્યારે જે અપડેટ સામે આવી છે, વડોદરા હરણી બોટકાંડ તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. એ ઘટસ્ફોટ કે જે સૌથી વધારે ચોંકાવનારો છે. લેકઝોનના ભાગીદારોની પૂછપરછની અંદર ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. જે લોકઝોનના ભાગીદારો હતા, જેમાં ભાગીદારો ખુદ નહોતા જાણતા કે આખરે બોટિંગના નિયમો શું છે. ભાગીદારોને એ પણ નહોતી ખબર કે બોટિંગના નિયમો શું હોય છે, બોટિંગ માટે શું જરૂરી હોય છે, તેનું બિલકુલ પણ જ્ઞાન એ ભાગીદારોને નહોતું. એટલે એવું કહી શકાય કે એમના માટે તો પૈસા આપીને, કોન્ટ્રાક્ટ કરીને પૈસા કમાવાની લાલચ જ હતી. તપાસમાં આગામી સમયમાં મોટા ખુલાસા પણ થઈ શકે છે. તો વડોદરાની અંદર હરણી બોટકાંડ કે જેની અંદર રાજ્યને જે સમગ્ર હચમચાવી દીધો એ બોટકાંડને, તેની અંદર દુર્ઘટનામાં બાર માસૂમ બાળકોને બે શિક્ષિકાના લેકમાં ડૂબી જવાથી મૃત્યુ થયા હતા અને આ જ ઘટનાની તપાસમાં સતત ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે વધુ એક જે નવો ખુલાસો થયો છે કે તપાસમાં લેક ઝોનના જે ભાગીદારો છે તેઓની પૂછપરછમાં એ સામે આવ્યું કે લેક ઝોનના ભાગીદારો ખુદ બોટિંગના નિયમો શું છે તે જાણતા જ નહોતા. ભાગીદારોએ પૈસા બચાવવા માટે લાયકાત વગરના અને બિન અનુભવી સ્ટાફ રાખ્યો હતો. તો આજ અંગે વધુ માહિતી માટે સતત રૂપેશ જોડાઈ ગયા છે. રૂપેશ, જે જિંદગીઓ ડૂબી ગઈ હતી એ ચૌદ જિંદગીઓની સાથે સાથે એ બોટિંગના ભાગીદારો કે જે ભાગીદારો તો એ પણ નહોતી ખબર કે આખરે બોટિંગના નિયમો શું હોય છે.
જી ચોક્કસ, જે રીતનો ઘટનાક્રમ છે, એક પછી એક ચોંકાવનારા ખુલાસા બહાર આવી રહ્યા છે.
સૌથી દુઃખદ વાત એ છે કે જેને બોટનો કોન્ટ્રાક્ટ, જે પાર્ટનરો બન્યા હોય કે પછી જેની સાથે કોન્ટ્રાક્ટોથી માલિકો બનવાના પ્રયાસ કર્યા હોય, એ તમામ લોકોમાંથી મોટે ભાગના પાસે આને રિલેટેડ કોઈ અનુભવ નહોતો, આને રિલેટેડ કોઈ ક્લેરિફિકેશન નહોતા, બોટ કાર્ડને લીધે કઈ કઈ વસ્તુઓ સેફ મેજર્સ કયા રાખી શકાય એની કોઈ જાણકારી નહોતી. એટલે કેવી રીતે આ લોકો પાર્ટનરો બન્યા, આ લોકોનું કાઉન્સિલિંગ કરનાર પણ કોઈ નહોતું. પાર્ટનરશીપ did થઈ તો આ ડીડ એ લોકોએ કોને સબમિટ કરી, આ did check કરવામાં આવી હતી કે કેમ, કોઈ કશું જાણતું જ નહોતું. આ તો એવું થયું કે જે વ્યક્તિને પ્લેન ઉડાવતા નથી આવડતું એને પ્લેન ઉડાવવા આપી દીધું, એટલે આ પ્રકારનો ઘટનાક્રમ પછી દુઃખદ બને એવો આ ચૌદ જિંદગીઓ જે હોમાઈ, આ દુઃખદ જે ઘટના બની એ આવા લોકોના પાપે જ હોમાઈ. જી
જી રૂપેશ, જે વિગતો સામે આવી તેમાંથી એ પણ એક એવો ખુલાસો હતો કે એ ભાગીદારો કે જે ભાગીદારોએ પૈસા બચાવવાના ચક્કરની અંદર લાયકાત વિનાના અને બિન અનુભવી સ્ટાફને રાખ્યો હતો કે જેમની પાસે કોઈ લાયકાત જ નથી, જેમની પાસે કોઈ અનુભવ જ નથી.
બિલકુલ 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 સાચી વાત છે. અને આ આનાથી મોટી તો આનાથી મોટી દુઃખદ વાત કઈ હોઈ શકે કે જેની પાસે લાયકાત નથી, નથી કોઈ પ્રકારના સર્ટિફિકેટ નથી, બોટોના ફિટનેસ સર્ટિફિકેટ. વાત તો એ પણ આવે કે બોટનું ફિટનેસ સર્ટિફિકેટ આપવાનું હોય છે, ત્યાં સેફ્ટી મેજર્સ કેટલા છે, દર વર્ષે એનું ચેકિંગ થવું જોઈએ. ફાયર વિભાગે વિભાગે પણ આનું ચેકિંગ કર્યું હતું કેમ, તમામ પાસાઓ ચેક કરવાના જરૂરી હોય છે. આજે આ ચેક થયા હતા કે નહીં એ તો હવે પછી જાણી શકીએ છીએ કે બિલકુલ જો ચેક થયું હોત તો તરત ખબર પડી ગઈ કે આ બોટ આટલી ઓવરલોડેડ છે, ચલાવવાને લાયક નથી, અથવા બોટ બિલકુલ કંડમ છે કે એની કન્ડિશન જાણી શક્યો હોય, પણ ફિટનેસ સર્ટિફિકેટોમાં પણ ગફલા થયા હોય એવું લાગે છે. આ એક દુઃખદ ઘટના, આનાથી મોટી દુઃખદ ઘટના વડોદરામાં કઈ હોઈ શકે કે જે લોકોને અનુભવ નહોતો એવા લોકોને આ કામ સોંપવામાં આવ્યું. જી
હમ બોટિંગ જેવી રાઇડ્સ હોય છે રૂપેશ કે જેની અંદર ખાસ નિયમો બનાવવામાં આવે છે, સાથે સાથે જેટલી પણ રાઇડ્સ હોય તેના માટેના નિયમો તેની બહાર પણ લગાવવામાં આવે છે કે જેનાથી જો એ નિયમોનું પાલન કરવામાં આવે તો જ તે લોકોને એ રાઇડ્સમાં બેસવા દેવામાં આવે. શું જે હરણી બોટ દુર્ઘટના થઈ તેની બહાર પણ કોઈ નિયમો લગાવવામાં આવ્યા હતા ખરા? તેમને તો નોલેજ ન હતું, પરંતુ તેના પાછળ કંઈક કામગીરી કરી હોય તેવું પણ સામે આવ્યું છે ખરું?
જી નિયમો લગાવવામાં આવ્યા હોવાનું કહેવાય છે, પણ એ નિયમો એવી જગ્યાએ હોવા જોઈએ કે જ્યાંથી લોકો વાંચી શકે, એ નિયમનું પાલન થઈ શકે. નિયમ લખ્યા પણ પાલન કોણ કરશે, પાલન કોણ કરાવશે? આ છે કે કેમ આ નિયમો જે પ્રમાણે લખ્યા છે એ એ પ્રમાણે એની વાતને સ્વીકૃતિ કોણ આપશે? આ તમામ જે મુદ્દાઓ છે એનું બિલકુલ જો કોઈ ધ્યાન રાખ્યું હોત તો કદાચ આ આટલી મોટી આ ઘટના થતા બચી ગઈ હોત. પણ અહીં કોઈ જાડી ચામડીના સત્તાધીશો અને કોઈ જોનાર જ નહીં, જેના પાપે આ પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો. અને સૌથી દુઃખદ વાત એ છે કે હજી પણ એવા કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા નથી કરવામાં આવી રહી કે જે ઉદાહરણરૂપ દાખલો બેસે. માત્ર આરોપીઓને પકડીને સંતોષ માનવામાં આવ્યો છે, બોટ ક્લબને બંધ કરી દેવામાં આવી છે. આ બધી વાતો સાચી છે. શાળા સંચાલકો સામે કોઈ કાર્યવાહી નહીં, એની સાથે સંલગ્ન સંસ્થાઓ સામે કોઈ કાર્યવાહી નહીં, ડીઓ સામે કોઈ કાર્યવાહી નહીં, કોઈની સામે કોઈ કાર્યવાહી નથી થઈ.
હમ
પાલિકાના સત્તાધીશો સામે બી ઇવન તો કોઈ કાર્યવાહી નથી થઈ. માત્ર બોટના જે ચલાવનારા હતા અથવા બોટના માલિક અથવા પાર્ટનર હતા એ લોકો સામે કાર્યવાહી થઈ. પણ સૌથી મોટી નિગ્લિજન્સી પીપીપી પ્રોજેક્ટમાં જે ધ્યાન રાખવાનો મુદ્દો હોય છે એમાં સરકાર પણ સામેલ હોય છે, વડોદરા મહાનગરપાલિકા પણ. એનું ધ્યાન કોણ આપશે? એનું કોણે ધ્યાન રાખ્યું? એના સામે કેમ કોઈ કાર્યવાહી નહીં? ફાયર વિભાગ સામે, ફાયર વિભાગના સત્તાધીશો સામે કેમ કોઈ ફરિયાદ નહીં? આ ચૌદ જિંદગી હોમય એના એ લોકો જવાબી જવાબદાર છે.
હમ
ફિટનેસ સર્ટિફિકેટ મળ્યું હતું તો એમને પ્રોપર ચેક કર્યું હતું કે કેમ? તમામ પાસાઓ કોઈ તપાસ્યા જ નથી. એ એ સૌથી મોટી દુઃખદ વાત છે. જી.
અને કદાચ આગામી સમયની અંદર રૂપેશ આની ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને તપાસ કરવામાં આવે તો ન માત્ર આટલા એક બે ખુલાસા પરંતુ આનાથી પણ મોટા અને ચોંકાવનારા ઘટસ્ફોટ બહાર આવી શકે તેમ છે. રૂપેશ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. એ તપાસ કે જે તપાસની અંદર હજુ તો ઘણા બધા મુદ્દાઓ એવા છે કે જેના ઉપર જો ખરેખર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તો એવા મોટા અને ચોંકાવનારા ખુલાસા સામે આવી શકે એમ છે કે જેનાથી એવું ચોક્કસથી થાય કે જે બોટિંગની અંદર ભાગીદારો હતા તેમને કંઈ જ કહેતા કંઈ જ નોલેજ ન હતું. તો એ હરણી બોટ દુર્ઘટના જે તે સમયે સર્જાઈ હતી તેના ચાર દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. બોટ દુર્ઘટના પછીની બોટની સ્થિતિ, રેસ્ક્યુ કામગીરી જે તે સમયે જેવી ખબર પડે છે કે બાળકો ડૂબી ગયા છે અને તરત જ હાથ ધરવામાં આવી હતી. આસપાસના લોકો અને તરવૈયાઓ આવી પહોંચ્યા હતા અને બાળકોને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ત્રીજી તરફના દ્રશ્યો છે કે એક પછી એક આજ તળાવમાંથી નીકળતા બાળકોના મૃત્યુ અને તેના મૃતદેહોને જોઈને પરિવારજનોનો આક્રંદ જોવા મળતો હતો. એ પોસ્ટમોર્ટમ રૂમની બહાર, એ હોસ્પિટલની બહાર મોટી સંખ્યામાં તેમના જે બાળકો હતા કે જે તો હસતા હસતા ગયા હતા તેમનો આક્રંદ. બીજી તરફ તપાસનો ધમધમાટ તેજ થતા આ છેલ્લા દ્રશ્યો આપ જોઈ શકો છો. મુખ્યમંત્રી ખુદ પણ પહોંચ્યા હતા. આખરે અત્યારે હરણી જે દુર્ઘટના સર્જાઈ તેની અંદરનો આખો ઘટનાક્રમ પર એક વખત ફરી નજર કરીએ. સંસ્કારી નગરી વડોદરાને હચમચાવતી ઘટના કે જેણે ન ફક્ત વડોદરા પરંતુ આખા ગુજરાતને હલાવી મૂક્યું. હરણી તળાવમાં સ્કૂલના બાળકોની બોટ ડૂબતા આ બનાવ બન્યો હતો. એ બોટ જે ડૂબી હતી જેમાં કુલ ચૌદ લોકોના મૃત્યુ થયા હતા, જેમાંથી બાર બાળકોનો સમાવેશ થાય છે, બે શિક્ષિકાના સમાવેશ થાય છે. બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાનો સમાવેશ થાય છે કે જેમના મૃત્યુ ડૂબી જવાથી થયા હતા. બોટની અંદર સત્યાવીસ લોકો કે જે સવાર હતા. કેપેસિટી કરતા પણ વધારે લોકોને બેસાડવામાં આવ્યા. કેટલાક વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. કેટલાક વિદ્યાર્થીઓ કે જેમાંથી ત્રેવીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો સવાર હતા, જેમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ કે જેઓનું રેસ્ક્યુ કરીને તેમની જિંદગી બચાવી લેવામાં આવી. વાઘોડિયાની ન્યૂ સનરાઈઝ સ્કૂલના આ બાળકો હતા કે જે પિકનિક માટે ગયા હતા. સમગ્ર ઘટનાને પગલે વીસ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી. તેમાં પણ અત્યાર સુધી ચૌદ આરોપીઓની ધરપકડ કરવામાં આવી ચૂકી છે. હજુ પણ તેઓની પૂછપરછ કરવામાં આવી છે. લેક ઝોનના ભાગીદારોની પૂછપરછમાં મોટા ખુલાસા સામે આવ્યા છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિબેન અમીન, કે જે રાજકીય વિશ્લેષક છે, અને ઋત્વિજ જોશી, કે જે વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ છે. આપ બંનેનું સ્વાગત છે GSTV અંદર. સૌથી પહેલા Jyotiben, આપની પાસે આવવા માંગુ છું કે હરણી બોટ દુર્ઘટના કે જેણે આખા ગુજરાત નહીં પરંતુ દેશની અંદર જ્યારે આ મુદ્દો સામે આવ્યો કે એ ચૌદ જિંદગીઓ ડૂબી ગઈ, તેને હચમચાવી દીધા હતા.
Thank you.
એ દ્રશ્યો તો હજુ આપણે આમ વિચારીએ તો પણ કંપારી છૂટી જાય કે બાળકોએ એ વખતે કેટલા વલખા માર્યા હશે પોતાની જાતને બચાવવા માટે. અને હવે તો જે વિગતો સામે આવી તેના ઉપર એ પ્રશ્ન પૂછવો છે કે ભાગીદારોને ખબર જ નથી કે બોટના નિયમો શું છે.
આપણે ત્યાં આ કમનસીબી છે કે કમાણી બધાને કરવી છે પણ જવાબદારી કોઈને નથી સમજવી.
હમ
અને આ જવાબદારી જે બે જવાબદારી છે, છેક નીચલા સ્તરેથી છેક ઉપલા સ્તર સુધી જયારે હોય ત્યારે દુર્ઘટના બનતી હોય છે. આપણે મોરબી કાંડ વખતે જોયું કે લગભગ પછી સત્તાધીશોનું વલણ મોટી માછલીઓને બચાવવાનું હોય છે, નાની નાની માછલીઓને પકડીને.
હમ
હવે જો હું જવાબદારીની વાત કરું તો સૌથી પહેલા તો નીચલા સ્તરે, એટલે જે હોડી હંકારનારા હતા ત્યાંથી શરૂઆત થઈ કે એ લોકોએ વધારે પડતા ભર્યા માણસોને, કારણ કે એમને બી કદાચ ટાર્ગેટ આપવામાં આવતો હશે કે ભાઈ તારે આટલા કલેક્ટ કરી લેવાના, એમ દિવસે આટલું ચલાવવાનું. બીજું કે એ લોકો પેલા અભણ હોય, બિન અનુભવી હોય, એટલે સીધું સીધું ગણિત મૂકે કે બે બાળકો બરાબર એક માણસ ગણવાનું, પણ ખરેખર એવું હોતું નથી.
હમ
અને બીજું કે એને તો તરતા પણ નતું આવડતું જે હંકારનારો હતો એને પણ. અને લાઈફ જેકેટ ને તો એના માટે બહુ દૂરની વાત હોય, જિંદગીમાં કદાચ એને પણ નહીં જોયું હોય. એટલે પહેલી બેદરકારી. બીજી બેદરકારી કોન્ટ્રાક્ટરની, કે જેને ખબર સુદ્ધા નથી ભાઈ તારે બિઝનેસ કરવો છે તો એના નિયમો કે તો જાણવું જોઈએ ને. પણ આપણે ત્યાં કેવું થાય છે કે જે કોન્ટ્રાક્ટ સરકાર છે ને એક આપણી પ્રજાની આનંદ પ્રમોદ માટે આવી રીતે ઊભું કરે એ આવકારદાયક છે, પણ પછી થાય શું કે એના કોન્ટ્રાક્ટ જે છે એ કોઈ અનુભવી કંપનીને આપવાના બદલે મળતિયાઓને આપવામાં આવે, જેને એ ધંધા સાથે દૂર દૂરનો નિસ્બત ના હોય.
હમ
એટલે બે પ્રોબ્લેમ થાય. મોરબી કાંડમાં પણ બહાર આવ્યું હતું કે ઘડિયાળ બનાવતી કંપની હતી, એને પુલનું રિનોવેશનનું કોન્ટ્રાક્ટ આલ્યો હતો અને એ પેટા કોન્ટ્રાક્ટ આલ્યો હતો.
હમ
અને પેટા કોન્ટ્રાક્ટરે શું કર્યું હતું, ડિટેલમાં એમ કે જાણકારી મેળવવાના બદલે ઉપર ઉપરથી કલર બલર કરીને કરી દીધું.
હમ
એટલે આમાં હું સમજાવું, આ પેટા કોન્ટ્રાક્ટ નામની વસ્તુ હોવી જ ના જોઈએ. પહેલી વસ્તુ કે સીધો કોન્ટ્રાક્ટ આપવામાં આવે ને એની જોડે શરત હોવી જોઈએ કે કામ તારે જ કરવાનું છે.
બિલકુલ.
એના બે એક કે બિન અનુભવી હોય એટલે લોકો પેટા કોન્ટ્રાક્ટ આપે. હવે કેવું થાય કે આમાં જે બજેટ હોય એમાંથી મોટા ભાગનો ભાગ પહેલો કોન્ટ્રાક્ટર લઈ લે, એટલે જે પેટા કોન્ટ્રાક્ટ મળે એના પાસે આમ પણ ઓછું બજેટ હોય અને એમાં એને પાછું પ્રોફિટ મેકિંગ કરવાનું હોય, એટલે કરે ક્વોલિટી સાથે.
હમ બિલકુલ.
અને એ પેટા કોન્ટ્રાક્ટ બંધ છે, કારણ કે એને લીધે જ આ બધો ભ્રષ્ટાચાર અને ક્વોલિટી ના થાય એ મોટું કારણ. બીજું કે આજે પ્રજા જાગૃત હોય, વિરોધ છે કે ભાઈ આ હોવું જોઈએ, છતાં એ લોકો નથી ગણકારતા. એ આપણે આજે દ્વારકા બોટનો વિડીયો બીજા દિવસે એક વાયરલ થયો તો એ કોઈ જાગૃત લેડી હતી, એણે વિરોધ કર્યો. એ બોટમાં પોલીસ વાળો પણ બેઠેલો હતો અને વધારે માણસ ભરતા હતા.
હમ
એટલે એનો અર્થ શું છે કે કશી બી એમ કે દુર્ઘટના થાય તો જે કોન્ટ્રાક્ટરો છે એમને ખબર છે કે એમને બચાવનારા છાવરનારા સરકાર.
બિલકુલ.
અને મોરબી પણ આપણે જોયું સુઓ મોટો ત્યારે જે આગળ લેવાયા હતા, ફક્ત પેલા સિક્યોરિટી વાળા ટિકિટ ક્લર્કને પકડીને ઇતિશ્રી માની લેવામાં આવી હતી. એટલે આ છે એ બધી કરવાની જરૂર છે કે જે કોન્ટ્રાક્ટ આપો એ ખરેખર કોઈ અનુભવી કંપનીનો અને એ પડશે કોઈને નહીં આપવા એક છે.
હમ
અને બીજું કે આવું કશું થાય તો ટેક્સ પેયરના પૈસામાંથી વળતર નહીં, પણ એ કોન્ટ્રાક્ટરના ખિસ્સામાંથી વળતર તો જ.
પણ અહીંયા તો જ્યોતિબેન પરિસ્થિતિ એવી સર્જાય છે હર હંમેશા કે જ્યારે ક્યારે પણ આવી દુર્ઘટના થાય એટલે કે એવું લાગે કે જાણે દુર્ઘટનાની રાહ જોવામાં આવતી હોય, તે પછી બધા એક્શન મોડમાં આવી જાય છે કે અહીંયાના આસપાસના તળાવો હોય કે આસપાસની જગ્યાઓ હોય તો પછી એ બધા પ્રશ્નો ઉઠે છે. ઋત્વિજભાઈ, આપની પાસે આવું છું કે આવી દુર્ઘટનાઓની જાણે રાહ જોવામાં આવતી હોય. મોરબી બ્રિજ દુર્ઘટના પછી આપે જોયું હશે કે કેટલા એવા બ્રિજો છે કે જે જૂના હોય તો તેની મરમ્મત કરાવીને તેને બંધ કરી દીધા. હવે હરણી બોટ દુર્ઘટના થઈ તે પછી જેટલા પણ લેક ઝોન છે કે ત્યાં તપાસ કરવા માટે આપી દીધું કે હવે આવી કોઈ દુર્ઘટના સર્જાય. પણ અહીંયા તો જે વિગતો સામે આવી જેને લઈને એમ થાય કે જે લોકોને એટલું પણ નોલેજ નથી કે આ બોટ કઈ રીતે ચાલે, એ બિન અનુભવી સ્ટાફ કે જેને એ પણ નથી ખબર કે આ બોટની કેપેસિટીમાં બાળકો કેટલા બેસાડવા, અને તેવા લોકોને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે. શું કહેવું છે?
સૌથી પહેલા તો એક વાત કરીશ કે આ વડોદરા મહાનગર સેવા સદન જે નામ છે, આ વડોદરા મહાનગર સેવા સદન નથી, પણ આ ભારતીય જનતા પાર્ટીના પાપે વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું છે.
હમ
કારણ કે નફો કમાવાની દુકાનો ખોલીને બેઠા છે અહીંયા, અને જે આ બાર નિર્દોષ બાળકોએ જે જીવ ગુમાવ્યો છે એ આ લોકોના ભ્રષ્ટાચારના પાપે. કારણ કે હમણાં જ જ્યોતિબેને જે વાત કરી કે મોરબી કાંડ માટે તમે પણ કીધું તમે નહીં માનો કે મોરબી કાંડ બાદ અહીંયા આ લોકોએ ત્રેવીસ નવેમ્બર બે હજાર બાવીસમાં એક બોટનું ઇન્સ્પેક્શનનું એક ત્યાં એક નાટક જેવું કર્યું, પરંતુ એના પછી એક વર્ષ થઈ ગયું, ત્યાર પછી કોઈ એનું બોટનું ફિટનેસ સર્ટિફિકેટ નહીં.
હમ
આપણા રૂપેશભાઈએ કીધું કે ફિટનેસ સર્ટિફિકેટ પણ નહીં. અચ્છા, આજની તારીખમાં તમને કહું કે જ્યારે આ બનાવ બન્યા બાદ જ્યારે ગુનેગારોને પકડવાના હતા ત્યારે સત્તા પક્ષ ને કોર્પોરેશન બધા ભેગા થઈને મુખ્ય કોન્ટ્રાક્ટરોને બચાવવાની આખી કવાયત ચાલતી હતી, ષડયંત્ર ચાલતું હતું.
હમ
પણ અલગ અલગ સંસ્થાઓને, મીડિયાને હું અભિનંદન આપીશ કે મીડિયાએ પણ એમાં તમારો બહુ સારો રોલ કે તમે જે નામ ચલાવ્યા એ પ્રમાણે એ લોકોની ધરપકડ થઈ. પરંતુ આજે પણ આ જે હરણી તળાવ હતું એની માલિકી કોની? એની માલિકી કોર્પોરેશનની. પીપીપી ધોરણે તમે જુઓ કે વડોદરા શહેરમાં જેટલા પણ પ્રોજેક્ટ થયા છે મોટાભાગે બધા ફેલ થયા છે. કરોડો રૂપિયાનો પ્રજાના વેરાનો રૂપિયાનો વેડફાટ થયો છે, પ્રજાના પરસેવાનો રૂપિયાનો વેડફાટ થયો છે અને આજે પણ પીપીપી ધોરણના કામોમાં ભ્રષ્ટાચાર ઉજાગર થયા છે. પરંતુ જે ભ્રષ્ટ અધિકારી જેને આ કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટ આપ્યો, એની પર જેની સહી હતી, જે મેયર હતા એ ટાઈમમાં, જેમને આ મેયરને જેને કોન્ટ્રાક્ટ આપ્યો, જે મ્યુનિસિપલ કમિશનર જેને આ એમઓયુ કર્યું, મારી પાસે તો એટલી પાક્કી માહિતી છે કે જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર અને મેયરે ભેગા થઈને જ્યારે આ સ્ટેન્ડિંગ કમિટી, આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીનું પચીસ વર્ષથી વડોદરામાં શાસન છે, પહેલા એમના પક્ષની સ્ટેન્ડિંગ કમિટી મળે છે ને એમાં કોને કોન્ટ્રાક્ટ આપવો એ બધું નક્કી થાય છે, ટકાવારી એ લોકો નક્કી કરે છે, કમિશન નક્કી કરે છે, એમનો નફો નક્કી કરે છે કે ભારતીય જનતા પાર્ટીને કેટલું ફંડિંગ મળશે, આ બધી વાતો થાય છે, પ્રજાની સેફટી જોવામાં નથી આવતી.
હમ હમ હમ
તો એ સમયે જ્યારે એમઓયુ થયું ત્યારે જે ટર્મ્સ ને કન્ડિશન આ કોન્ટ્રાક્ટર માટે જ્યારે કરવામાં આવ્યા હતા એ ટર્મ્સ ને કન્ડિશનને નબળા કરવામાં આવ્યા, સ્પેશિયલી આ લોકોને કોન્ટ્રાક્ટ આપવા માટે. અને તમે જ્યારે આનો કોન્ટ્રાક્ટનો તમે જે એનો એગ્રીમેન્ટ જોશો તો આ બે પાંચ વર્ષનું નહીં, આજે તમને કોઈ યુવાને નોકરી આપવાની હોય છે કે કોર્પોરેશનમાં કોઈ ભરતી પ્રક્રિયા હોય કે કોઈ પણ જગ્યાએ, તો તમે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ કરો છો, અગિયાર મહિનાની નોકરી આપો છો.
હમ
તો આવા કોન્ટ્રાક્ટરને પાંચ દસ વર્ષ નહીં પણ પચીસ પચીસ વર્ષના આ લોકોએ કોન્ટ્રાક્ટ આપ્યો, જેને અનુભવ નથી, જેનામાં આવડત નથી, જેનો ધંધો ફરસાણનો હતો, એને તમે હરણી લેક ઝોન અને બોટનું કામ આપ્યું. એટલે આ મહાનગર મેવા સદન થઈ ગયું છે અને મેવા કમાવા માટેનું આ વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો છે છેલ્લા પચીસ વર્ષથી.
હમ એટલે આ તો એવું કહી શકાય ઋત્વિજભાઈ કે જે કંપનીના મેનેજર બનાવી દેવામાં આવે અને એ કંપની વિશે તો બિલકુલ ખ્યાલ જ નથી કે આ કંપનીનું કામ શું છે, એ કંપનીમાં કામ કઈ રીતે કરવાનું છે.
એમને ખાલી રૂપિયા
અને એ બિન અનુભવી સ્ટાફ ઋત્વિજભાઈ કે જેના કારણે આ બાળકોની જિંદગી હોમાઈ ગઈ, તેને લઈને તો શું કહેવું, અને એમને જ પાપી ગણવા, કારણ કે સૌથી વધારે પાપ જ એમને લાગે એમ છે.
કોર્પોરેશનની જગ્યા છે, પીપીપી ધોરણ શું છે? અરે એમાં તમે કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કોઈને ત્રીસ ટકાનો ભાગીદાર બનાવશો, કોઈને ચાલીસ ટકાનો, કોઈ આંડુ પાંડુ રસ્તો ચાલતે રસ્તે ચાલતો માણસ, એનો ભૂતકાળ જુઓ, એનું તમે બેકગ્રાઉન્ડ જુઓ, એની આવડત જુઓ, એમનેમાં તમે માત્ર રૂપિયા આપે એ રૂપિયાના ભરોસે તમે એને ભાગીદાર બનાવશો એમાં? અને આવા માત્ર જે ફિટનેસ સર્ટિફિકેટનું ચેકિંગ ના થાય, જ્યાં બોટની બોટિંગ બરાબર કેટલી કેપેસિટી છે એનું ચેકિંગ ના થાય.
હમ
છેલ્લા ત્યાં એ જગ્યાએ લાઈફ જેકેટ ને બધું તો એ બધું તો હતું જ નહીં. પરંતુ તમે નહીં માનો કે જે બોટ ચલાવનારો માણસ હતો એ પણ તમે વિચાર કરો, આજે જે છોકરાઓ થોડા બચી ગયા છે એમને જે વાત કરી કે છોકરી છોડીને ભાગી ગયો, કારણ કે બોટનો માણસ જ નતો, એને તો એ તો કઈ સેવસણની લારી ચલાવતો હતો અને એને બે થઈ ગયા.
એ જે બોટનો માણસ હતો એ એનું તો એવું કહેવું સામે આવ્યું હતું ઋત્વિજભાઈ કે જ્યારે ટીચરે પૂછ્યું જે તે સમયની ઘટના હતી કે શું હું આ બોટની અંદર આટલા બધા બાળકો લઈ જવાશે, તો કે આ તો અમારું રોજનું કામ છે, અમે તો રોજ આ રીતે બાળકો અને જેટલા પણ લોકો અહીં આવે છે, એટલે તમે નિશ્ચિંત રહો, કંઈ પણ નહીં થાય. લાઈફ જેકેટની તો વાત સુદ્ધા પણ નહોતી કરી. જ્યોતિબેન, આપની પાસે આવું છું આવું છું ઋત્વિજભાઈ આપની પાસે કે પૈસા બચાવવા માટે બિન અનુભવી સ્ટાફને એક તો પસંદ કર્યો, પાછો કોન્ટ્રાક્ટ એની અંદર પણ પાછા સબ કોન્ટ્રાક્ટ આપ્યો.
અને
નિલેશ જૈન કે જે તેની રાઇડ્સનું સંચાલન કરતો હતો, પરેશ શાહ હતો કે જે મેઇન માણસ હતો, તેણે આ ખાનગીને ખાનગી નિલેશ જૈન જેને સબ કોન્ટ્રાક્ટ આપ્યો. એટલે કે એટલા બધા અંદર સંડોવાયેલા છે કે આખરે આમાંથી મુખ્ય આરોપી કોણ છે તેને શોધી શકવું જ મુશ્કેલ બને. એટલે કે હંમેશા નાના નાના માણસો તેને આરોપી બનાવીને તેની ધરપકડ કરીને સંતોષ માની લેવાય ને મોટા માતાઓ છૂટી જાય, એવું નથી લાગતું આપને?
બિલકુલ માનસી, આ જયારે દુર્ઘટના થાય ને ત્યારે પછી જેમ ડુંગળીના પડ ફૂલે ને એમ બધું ત્યારે ખબર પડે કે કેટલી બધી લોલમચોલ આપણી આખી સિસ્ટમમાં ચાલી રહી છે.
હમ
કારણ કે આ તો જયારે દુર્ઘટના થાય ત્યારે બહાર આવે છે, એટલે એનો અર્થ કે આપણા આખા ગુજરાતમાં લગભગ દરેક કોન્ટ્રાક્ટોમાં આવું કઈ ને કઈ છે. કારણ કે જ્યારે પણ કોઈ પુલ તૂટે કે આવી હોડીની દુર્ઘટના થાય કે જ્યારે નશાકાંડ થાય કે જે પણ, ત્યારે ખબર પડે કે આખી આપણી સરકારની સિસ્ટમ જ આ કામ કરી રહી છે.
હમ
હવે તો ખરેખર મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે એ કોઈ દિવસ ફિલ્ડ વર્ક કરવા જતા જ નથી, એટલે આ ઇન્સ્પેક્શન ને એ બધું થાય જ કેવી રીતે? અને આ તો સારું થયું મોરબી કાંડમાં તો હાઈકોર્ટે જ એમની નગરપાલિકા આખી ડિસોલ્વ કરી નાખી. હવે દરેક જગ્યાએ તો આ ઓપરેશન થતું નથી, એટલે આમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ મિલીભગત કરે છે, કારણ કે એમને ખબર છે કે એમને બચાવનારા છે કે જેમના ઈશારે એમણે આ બધા કોન્ટ્રાક્ટ આપ્યા હોય છે. બીજી વસ્તુ એ, હવે જયારે બહાર આવવું જોઈએ ને તો જો ખરેખર પોલીસે કામ કરવું હોય ને તો કોની ભલામણથી આ કોન્ટ્રાક્ટ મળ્યો તો એ નામ પણ બહાર પાડવા જ જોઈએ. કારણ કે મોરબી કાંડમાં ઓરેવાના કંપનીનું જે કામ છે કોઈ મોટા રાજકીય નેતાના ઈશારે આપવામાં આવ્યું હતું, પણ એ નેતાનું બહાર જ ના આવ્યું નામ.
સાચી વાત.
આમ અંદર અંદર બધાને ખબર હોય, પણ ખરેખર હવે જગ જાહેર કરવા પડે નામને, એ પરિસ્થિતિ આવી ગઈ છે કે જેથી લોકોને ખબર પડે કે નેતાઓ કેવા છે અને કયા નેતા છે, ફરી વખતે વોટ અપાય કે ના અપાય.
હમ બિલકુલ,
એટલે હવે જ્યાં સુધી એ બધાના પગ નીચે રેલા નહીં આવે ને ત્યાં સુધી માનસી આ સિસ્ટમ જ નથી.
હા, બિલકુલ, ખૂબ સારી રીતે આપે એ વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે ભલામણ કોની હતી તેનું પણ નામ સામે લાવો તો ખબર પડે કે આખરે આ કોન્ટ્રાક્ટ આપવા માટે પાછળના માથા કોણ છે. ઋત્વિજભાઈ, કાંકરિયાની અંદર પણ ખબર છે કે પહેલા જોખમી રાઇડના કારણે દુર્ઘટના સર્જાઈ હતી, પછી રાઇડ્સનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું કે રાઇડ્સના નિયમો શું છે. મોરબીની અંદર બ્રિજ દુર્ઘટના થઈ તો પછી દ્વારકાની અંદર જે સુદામા બ્રિજ હતો તેને બંધ કરી દીધો. કદાચ એમને ખબર હશે કે ભાઈ આમાં પણ કદાચ લોલમ લોલ છે અને ફરી કોઈ દુર્ઘટના ન થાય તો બંધ કરી દો. દ્વારકાની અંદર જે બોટ જાય છે જૂની બેટ દ્વારકા સુધી, તેમાં પણ હવે તપાસ કરવામાં આવી, કારણ કે એ પહેલાના દ્રશ્યો આપને ખબર હશે કઈ રીતે ખીચોખીચ ભરીને લઈ જતા. આ તો ઠીક છે ત્યાં આવી દુર્ઘટના ન સર્જાય, એટલે આવી આવી ઘટનાઓની રાહ જોવામાં આવતી હોય છે એવું લાગે છે આપને?
સો ટકા નું કારણ તમને કહું કે આમાં તમે જે દ્વારકાની ને મોરબીની વાત થઈ, પણ એની સાથે સાથે વડોદરા શહેરમાં તો સુરસાગરમાં બનાવ આવો બન્યો છે. એકવીસ જણાનું મોત થયું હતું સુરસાગરની અંદર બોટિંગ દરમિયાન.
યસ.
તો વડોદરા શહેરમાં બનાવ ભૂતકાળમાં બનેલો છે, તો પણ કોર્પોરેશને સબક શીખવાની જગ્યાએ તમે જુઓ કે જાણી જોઈને જાણે આ લોકોને મતલબ કહેવાય ને કે જાણી જોઈને મૃત્યુ આપી હોય એવું આ મને લાગે છે.
હમ
હમણાં જે વાત કરી કે જ્યોતિબેને, બહુ સાચી વાત છે કે કોની ભલામણથી, હું તમને એ જ કહું છું કે આજે વડોદરા મહાનગર સેવા સદન છે કોર્પોરેશન, તો કોર્પોરેશનનો વડો કોણ, ચીફ કોણ છે? તો જો ચૂંટાયેલી પાંખની વાત કરીએ તો મેયર, જે શહેરનો પ્રથમ નાગરિક કહેવાય, અને એડમિનિસ્ટ્રેશનની વાત કરીએ તો મ્યુનિસિપલ કમિશનર એ એનો ચીફ કહેવાય.
હમ
તો આ બંને જે સમયે, એ સમયે મેયર કોણ હતો? એ સમયે મ્યુનિસિપલ કમિશનર વડોદરા શહેરમાં જયારે આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, જેને ટર્મ્સ ને કન્ડિશનને નબળી કરી, કારણ કે આ વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવામાં કોને રસ હતો?
હમ
અને જ્યોતિબેનની વાતથી સહેમત છું કે જો ભ્રષ્ટ અધિકારીઓ જે વડોદરા શહેરમાં જેમના પાપે જેમને સુપરવિઝન ના કર્યું, જેમને એમાં સહી કરીને આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં જેને નફો ખાધો છે, એ અધિકારીઓના નામ જો આવે, એ અધિકારી જો જેલના સળિયા પાછળ જાય તો જગ જાહેર વાત છે કે આમાં ભાજપના બહુ મોટા માથાઓ સંડોવાયેલા છે.
બિલકુલ.
કારણ કે પચીસ વર્ષથી આ વડોદરા શહેરમાં ભાજપ સત્તામાં છે, મેયર ભાજપના હોય છે, કોર્પોરેટરો ભાજપના છે, ધારાસભ્યો, સાંસદ બધા જ ભાજપના છે.
પણ ઋત્વિજભાઈ, અહીંયા તો ઉદ્દેશ્ય જે છે કે ખરેખર જે આની અંદર સંડોવાયેલા છે તે તમામ લોકોને દોષી બનાવવામાં આવે અને તેઓના માથે જે પાપ છે તે પાપના કારણે જે લોકોના મૃત્યુ થાય, જે બાળકોની જિંદગી ડૂબી ગઈ, તેઓને ખરેખર કડક સજા થાય તો જ એમની સાચી શ્રદ્ધાંજલિ છે. જ્યોતિબેન અને ઋત્વિજભાઈ, આ બંને અમારી સાથે જોડાયા. GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર.
Thank you.
તો આખરે એ જિંદગીઓ કે જે જિંદગીને ખબર નહોતી કે જે પાપ કરવામાં આવી રહ્યું છે, જે પાપીઓ તેમની આજુબાજુ છે, કારણ કે પાપી એટલા માટે જ કહીશ કારણ કે જેમને કશી ખબર જ ન હતી. જે બોટ ચલાવનાર હતો તેને બોટની નોલેજ ન હતું, જે ભાગીદારો હતા તેઓને નોલેજ ન હતું કે બોટના નિયમો શું હોય છે, અને તેમણે એ ચૌદ જિંદગીઓને ડૂબાડી દીધી. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.